સોજી અને ચોખાના લોટના ટેસ્ટી ક્રિસ્પી એવા મસાલા અપમની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. આજે appam બનાવવાના છે તે ઇન્સ્ટન્ટ appam છે. તેમાં આપણે ફણગાવેલા મગ અને મખાના લીધા છે, એટલે ખાવામાં ટેસ્ટી છે, ક્રિસ્પી છે, સાથે હેલ્ધી છે. અહીંયા મેં 1 કપ ફણગાવેલા મગ, 1 કપ મખાના, 1 કપ રવો, ચોખાનો લોટ અને બ્રેડ ક્રમ્સ લીધું છે. હવે મખાના લીધા છે તેમાં થોડું પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરવાથી મખાના છે તે સોફ્ટ થઈ જાય છે. હવે મિક્સર જાર લેવાનો છે અને જારમાં ફણગાવેલા મગને લઈ લેવાના છે. હવે આપણે મખાના પલાળ્યા છે તેમાં પાણી નથી ઉમેરવાનું, એટલે જે મખાના છે તે ઉપરથી લઈ અને મિક્સર જારમાં લઈ લેવાના છે. તમે જોઈ શકો છો કે મખાનામાં પાણી ઉમેર્યું છે એટલે મખાના સોફ્ટ થઈ ગયા છે. અને આજે આપણે જે પેસ્ટ બનાવીએ છીએ તેમાં પાણી નથી ઉમેરવાનું, અધકચરું જ ક્રશ કરવાનું છે. એટલે અધકચરી પેસ્ટ છે તે બનાવી લીધી છે. તો હવે પેસ્ટને એક બાઉલમાં લઈ લઈશું. હવે તમને જે પણ વેજીટેબલ ભાવતા હોય તે તમારે લેવાના છે. અહીંયા મેં કેપ્સિકમ, ગાજર અને ડુંગળીને ચોપરમાં ચોપ કર્યું છે, તેને ઉમેરી લઈશું. તમારે બીજા કોઈ વેજીટેબલ એડ કરવા હોય તો પણ કરી શકો છો. હવે 1 કપ રવો એટલે કે સોજી લીધી છે તેને ઉમેરી લેવાની છે. ચોખાનો લોટ એટલે કે રાઈસ ફ્લાર લેવાનો છે અને બ્રેડ ક્રમ્સને પણ ઉમેરી લઈશું. અહીંયા મેં 2 બટાકાને બોઇલ કર્યા છે, તેને મેશ કર્યા છે, તે ઉમેરી લઈશું. આજે આપણે મસાલા appam બનાવીએ છીએ એટલે અડધી ચમચી લાલ મરચું, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. અહીંયા મેં ચીલી ફ્લેક્સ લીધા છે અને ઓરેગાનો પણ લીધો છે, કેમ કે બાળકોને ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો સારા લાગતા હોય છે. એટલે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો ઉમેરીશું. ચાટ મસાલો ઉમેરવાનો છે, એનાથી ફ્લેવર છે તે સરસ આવે છે. આમચૂર પાવડર પણ તમે ઉમેરી શકો છો. લીલા ધાણા હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને જો તમને બાઇન્ડિંગ માટે જરૂર લાગે તો રવો કે ચોખાનો લોટ એડ કરી શકો છો. અહીંયા આપણે માપ છે તે પરફેક્ટ લીધું છે એટલે બાઇન્ડિંગ જરૂર નહીં પડે. તો થોડું તેલ ઉમેરી અને આપણે અપમનો ડો છે તે રેડી કરી દીધો છે. તો 10 મિનિટ માટે મૂકી દઈશું. અહીંયા આજે આપણે ચીઝવાળા appam બનાવીએ છીએ એટલે મેં 2 ચીઝ ક્યુબ લીધી છે, તો તેને નાના પીસીસમાં કટ કરી લેવાની છે. તમારે ચીઝ એડ ના કરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ ચીઝ એડ કરીએ છીએ તો બાળકોને સારી લાગે છે. આ રીતે ચીઝને નાના ટુકડા કરી લેવાના છે. હવે હાથમાં થોડું તેલ લગાવવાનું છે અને આ રીતે થોડું મિશ્રણ લેવાનું છે અને વચ્ચે ચીઝ મૂકી દેવાનું છે અને ગોળ બોલ્સ જેવું બનાવી લઈશું એટલે appam છે તે તૈયાર થઈ જશે. આ રીતે આપણે બધા જ appam રેડી કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ appam છે તે ખાવામાં ટેસ્ટી લાગે છે, ક્રિસ્પી પણ બને છે અને હેલ્ધી પણ છે, કેમ કે આજે આપણે ફણગાવેલા મગનો ઉપયોગ કર્યો છે અને મખાના લીધા છે. રવાના ઇન્સ્ટન્ટ appam બનાવીએ છીએ એટલે appam છે તે જલ્દી બની જાય છે. તો અહીંયા મેં બધા જ appam છે તે બનાવી લીધા છે.
અહીંયા અપમની પેન લેવાની છે અને તેને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. આપણે appam બનાવ્યા છે તેને appam પેનમાં લઈ લેવાના છે અને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાના છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને લો ટુ મીડિયમ ગેસ પર જ આપણે અપમને ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાના છે. હવે આ રીતે થોડું તેલ લગાવતા જવાનું છે અને ફેરવતા જવાનું છે એટલે appam છે તે ક્રિસ્પી થઈ જશે. ફ્રેન્ડ્સ, આજે આપણે ઇન્સ્ટન્ટ રવા અને ચોખાના લોટના appam બનાવ્યા છે, તે પણ હેલ્ધી, કેમ કે આજે આપણે મખાનાનો અને ફણગાવેલા મગનો ઉપયોગ કર્યો છે એટલે ખાવામાં પણ ટેસ્ટી છે, હેલ્ધી છે. અને આ appam છે તે બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો અને સાંજે ઓછી ભૂખ હોય ત્યારે પણ તમે નાસ્તામાં appam છે તે બનાવી અને સર્વ કરી શકો છો. અને હા ફ્રેન્ડ્સ, સવારે બ્રેકફાસ્ટમાં પણ તમે આ હેલ્ધી appam છે તે બનાવી અને સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો કે આ રીતે અપમને ફેરવતા જવાનું છે અને બધી સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાનું છે. સાઈડની કિનારી પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું અને આ રીતે ફેરવતા જવાનું છે. appam બધી સાઈડથી ક્રિસ્પી થઈ જાય એટલે આપણે એક પ્લેટમાં લેતા જઈશું અને સાઈડના appam છે તેને વચ્ચે મૂકતા જઈશું. તો આ રીતે આપણે બધા જ અપમને ક્રિસ્પી થાય ત્યાં સુધી કરી લઈશું. તો આ રીતે આપણે બધા જ appam છે તે બનાવી અને તૈયાર કરી દીધા છે. ફ્રેન્ડ્સ, તમને મારી અપમની રેસીપી કેવી લાગે છે કમેન્ટમાં જરૂર જણાવજો. અને હા ફ્રેન્ડ્સ, મારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજને પણ જરૂર ફોલો કરજો. તો અહીંયા આપણા મસાલાવાળા appam છે તે બનીને તૈયાર થઈ ગયા છે, તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અહીંયા મેં ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યું છે. તમારે મસાલા દહીં સાથે સર્વ કરવું હોય તો પણ કરી શકો છો. તો આજે આપણે ઇન્સ્ટન્ટ રવા અને ચોખાના લોટના ટેસ્ટી અને ક્રિસ્પી મસાલા appam બનાવ્યા છે. તો તમને આજની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. તો ફ્રેન્ડ્સ, મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.